હેલો YouTube family, કેમ છો બધા? મજામાં? બધા મજામાં તો છો? અમે પણ મજામાં છીએ અને તમે પણ મજામાં છો. તો બધાને જય માતાજી, રામ રામ ને સીતારામ. તો ફાઇનલી જો આપણે સવાર સવારમાં વ્લોગ શરૂ કરી દીધો છે, નાઈને થઈ ગયા છે કમ્પ્લીટ. અને કેવલ અને મિતાલી બંને પણ ભણવા જતા રહ્યા છે. તો આજનો વ્લોગ પૂરો જોજો, મજા આવશે તમને. વ્લોગ સુપર છે અને ઠેઠ સુધી જોજો કન્ટિન્યુ. તો હાલો હવે જઈએ આપણે દુકાને. હાલો આપણે બેઠા દુકાને, Nitu આવી છે જમવા બોલાવવા માટે. તો હાલો આપણે જમી આવીએ. અને વાગી ગયા છે જો કેટલા, 1 વાગી ગયો છે. કેમ કે આજે થોડુંક જમવાનું મોડું થઈ ગયું, કેમ કે સવારનું પાણી શરૂ છે. અને સામે જો મીઠું પાણી આવે મારે. તો Nitu જો અહીં ટાંકી ભરતી હતી મીઠું પાણીની પીવા માટે સ્પેશિયલ. તો આ વખતે તો પાણી છે ને લગભગ મહિને આવ્યું એમ લાગે આખલે, નકર તો અઠવાડિયામાં પાણી આવી જાય, અઠવાડિયા 15 દિવસે. બાકી આ વખતે નર્મદાનું પાણી આવતા એક મહિનો થઈ ગયો. તો હાલો હવે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, જમી લઈએ. આ તો ઉપાડવાય મને લાગે જો તમે. હે
અમને કામ કરીને ભૂખ લાગે બધાને. જય માતાજી.
હવે આજ તો પાણી ભર્યું તમે કહી દીધું, તો શું કહેશે
પાણી ભર્યું એટલે હવારના મહેનત કરી.
એવું છે. તો આજ તો શું બન્યું હે આવું કેવા મોટા તપેલામાં
તો પેલા મેં આ ફેમસ શાક બનાવી,
લે જો. તો એ પેલા મેં એક આખી રેસીપી આપેલી છે, આ વઘારેલો રોટલો આખો તમે જોજો, તમને મજા આવશે. અને એ રોટલો જ્યારે બનાવ્યો હતો ને વઘારેલો, ત્યારે નીતુનો ઓછો પડ્યો હતો, ઘટ્યો હતો એમ મતલબમાં, એટલો બધો ટેસ્ટ આવ્યો હતો એટલે પાછો બીજી વાર બનાવ્યો હતો, ત્રીજી વાર બનાવ્યો.
એટલે આ બે બનાવ્યા. ત્રીજી વાર, ત્રીજી વાર એમાં બે રોટલા બનાવ્યા.
ટેસ્ટ કેમ મજા આવે ને પણ હે ઘટે કેમ?
એક ડીશ ઉપર લીધી, આ બીજી.
જો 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 હવે એક ડીશ તો ઉપર લીધી ને બીજી આખી ભરીને જો. તો હાલો હવે આ છે ને ગરમ ગરમ હોય તો જ મજા આવે જમવાની. તો હાલો આપણે ઉપાડી લઈએ અને પછી મળીએ. હાલો તો આપણે કેવલભાઈને લઈ આવ્યા છીએ, લઈ આવ્યા છીએ ઘરે. કાં કેવલભાઈ? તો કેવલભાઈ શું કહેશો? હે
બહુ ભણવાની મજા આવી ગઈ એમ કહેતો હતો ને.
હા, આગળ કહેતા ને મજા આવી ગયા. તો કેવલભાઈ જો શરમાઈ ગયા. હાલો તો આપણે જઈએ છીએ પિથલપુર અને નીતુન કહે છે, નીતુન કહે ઘડીક બે, તો આપણે હમણાં વી આવીએ પાછા. હાલ તો થોડી વાર બે તો હું પિથલપુર જાવ હો ને. તો એને જો સિરિયલ શરૂ જો જી ટીવીમાં જો સિરિયલ, એને સિરિયલ જોવા સિવાય કઈ ધંધો જ નહીં.
જાવ ને તમારે એ ન કરે ત્યાં આમાં તમે એમને બેહાડીને જ વૈયા હોય તો સિરિયલ આવે ને એટલે
મારે કામ છે એટલે હમણાં આગળ આવું 10-15 મિનિટમાં. હા, અડધી કલાક.
ન કરે. તમારે કામ ન હોય તો 10-15 મિનિટ ન થાય, કલાક કરીને આવો એવા છે.
હા હાલો તો એ બેસે દુકાને ને આપણે જઈએ છીએ પિથલપુર. અને કેવલભાઈ હારે છે કાકા આવવાનું છે ને તારે? તો અહીં રે નહીં. હાલો કેવલ આવે ને અમે જઈએ છીએ પિથલપુર. હાલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ પિથલપુર SBI બેંકમાં. તો હવે જઈએ આપણે પૈસા ઉપાડવા. આપણે આવ્યા છીએ એટીએમમાં, ઉપાડી લઈએ પૈસા. તો જો મશીનમાંથી પૈસા નીકળ્યા કાકા, શું નીકળ્યા લઈ લે. તો કેવલભાઈ જો અમારે કાઢ્યા પૈસા. તો બે વાર કાઢવા પડ્યા કા કેવલ?
હવે એના બે ભેગા કરી નાખું.
બે વાર કાઢવા પડ્યા ને, કેમ કે એટીએમ થી એક વારમાં કાંઈક 10,000 નીચે હોય ને તો જ ઉપડે, નકર ઓટીપી નાખવો પડે. 10,000 થી ઉપર ઉપાડે ને બે વાર ઉપડે ને આપણે.
પપ્પા,
હા, ભેગા કરી નાખો. તો કેવલ કેટલા પૈસા થઈ ગયા કા? ઘણા ઉપાડી લીધા ને? તો આ બેંકમાંથી ઉપાડી લીધા. તો હાલો હવે ભાગી ગયા પૈસા ઉપાડીને આપણે ઘરે. હેલો મિત્રો, તો આપણે જઈએ છીએ હવે વેચુદરી, કેમ કે ત્યાં એક સેલિબ્રિટીને મળવાનું છે. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, આપણે વેચુદરી જઈને મળીએ. હાલો મિત્રો, તો આપણે જતા હા વેચુદરી. તો આપણે એક આ સબસ્ક્રાઈબર આપણા મહેમાન ભેગા થયા છે. તો કયું ગામ ભાઈ?
વેજુદરી.
વેચુદરી. શું નામ તમારું?
મુન્નાભાઈ.
મુન્નાભાઈ. તો વ્લોગ જોવો એમને મારા
રોજ જોઈ.
મજા આવે કે?
મજા આવે.
તો આપણે એક સબસ્ક્રાઈબર ભેગા થયા હતા, તો મને કે ઊભા રહો ભાઈ, તો આપણે ઊભા રહ્યા ઘડી ખાવાની કરીએ ને પછી આપણે જઈએ છીએ વેચુદરી. હેલો મિત્રો, તો ફાઇનલી આપણે પૂગી ગયા છીએ વેચોદરી. અને આ છે અમારો જો ફેમસ સેલિબ્રિટી, જો જો ભાગ્યા બાનું દીધી તો એ યુટ્યુબમાં છે ને બૂમ પડાવે, એ શરમાય થોડાક એમ, એટલે વિડીયોથી આગા ભાગે. જો બહાનું દીધી દીધું. તો હમણાં બહાર નીકળે ને ત્યારે તમને બતાવો. કાકા બતાવો ને પછી કેવાલી દાંત કાઢે છે. જો સેલિબ્રિટી તો શરમાઈ ગયા, આપણા વિડીયોમાં આવ્યા નહીં, અને ઇન્સ્ટાગ્રામમાં તો એ બૂમ પડાવે છે. તો હાલો હવે આપણે નીકળી છીએ ઘરે જ. આપણે વેચોદરી ગયેલા હતા, પિથલપુલી સીધા આવી ગયા હતા વેચોદરી, અને આપણે આવી ગયા છીએ ઘરે. તો Nitu જો આ ખોલવા મણી શું કરાય
યા, એટલું બધું બકાલું કેમ લઈ આવ્યા?
હે?
હેલા, એટલું બધું બકાલું કેમ લઈ આવ્યા?
એટલું બધું બકાલો ઈ આપણે ક્યાં ક્યાં કેવલ કે
હે, હું લેવા?
વેચોદરી જઈએ એવા પિથલપુલી સીધા. ફોન આવ્યો તો મામો નથી કે બકાલો ને એવું લાવ્યા વાડીએથી ખાવું તો હાલો, સીધા ના આવી ગયા.
હા, આપણને ઘેરા વગરના વયા જાય, નકર અમે નો આવે.
તને ન કહેવાય એમાં શું ખોટું ભાઈ, ના ડાયરેક્ટ ફોન આવ્યો તો સીધો જતો રહું. સમજો સમજો સમજો, રવા એમ કરે, જો સમજો કેવલ જો રવા એમ કરે છે. એને જો આવવું ને એટલે એ રિહાય છે, તો રોવા જેમ કરે. આંખો કેવી થઈ ગઈ સમજો હા
કાંઈ નથી. કાંઈ બીજું.
થોડું થોડું જો એમ કરે છે. તો મને શું ખબર તારે આવવું હોય તો વહેલા કીધું જ તો તને લેતા હતા. આપણે પિથલપુર ગયેલા હતા, આપણે નીતુને કાંઈ વાતે નહોતી કરેલી, અને આપણે આવેલું છે આ YouTube nu payment, આપણે નીતુને દઈ. તો તું કેમ મુંજાઈ કેમ ગયા હવે?
એમ નહીં, પણ તમે કીધા વગરના વ્યાજ આવતો એમ ન થાય કે એમને રમી ન આવે.
તો આપણે એને ખુશ ખબર કહીએ હવે. તો આમ જો YouTube mathi payment આવી ગયું, યુટુબમાથી પેમેન્ટ આવી ગયું.
YouTube નહીં હોય. હાસુ બોલો,
હા, શું YouTube nu payment આવ્યું? કેવલને પૂછો, કેવલ યુટ્યુબમાંથી પેમેન્ટ આવ્યું ને ભાઈ? હું ને કેવલ બે ગયા હતા, હું ને કેવલ બે લેવા ગયા હતા. આપણે ક્યાં ગયા હતા લેવા? બેંકમાં. ક્યાં? તો અમે કેવલ બે ગયા હતા.
હાસુ એમ, હાસુ
હે હા, પેમેન્ટ આવી ગયું બોલ. હું તો બહુ ખુશ છું આજ.
હાસુ.
હા,
મને તો એટલું બધું જલ્દી આવી ગયું એમ લાગે મને તો.
એટલે ભલા મને પેમેન્ટ તો આપણે યુટ્યુબમાં મહેનત જ એવી કરીએ તો પેમેન્ટ તો આવી જ જાય ને.
સારું, દિલથી બધાએ સપોર્ટ કર્યો, બધાનું thank you અને આભાર તમારો બધાનો કે અમારે પેમેન્ટ આવી ગયું. તો Payment તો આવી ગયું.
કેટલા છે ગણતા?
એમ મને તો ગણતા નહીં આવડતું,
એટલે ગણતા ના આવડે હું કાકા
ગણતા થોડું આવડે.
કેટલા ગણતા? જો નહીં તો પેમેન્ટ નહીં તો જો પેમેન્ટ ગણે છે. આપણે પછી પૂછીએ કેટલા છે એમ, એને જ કહીએ આપણે.
કેટલી બધી વાર લાગે ગણતા તે બોલો.
કે અમે થોડા મોટા ઓલા શું કહેવાય, બેંકમાં નોકરી કરતા હોય એ કોને શું કહેવાય,
સમજો સમજો સમજો, એટલા બધી સમજો, એટલી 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 બધી હરખાઈ ગઈ કે નહીં? આમ એની સીમાની એટલી હરખાઈ ગઈ તો
એ ઓલા બેંકમાં નોકરી કરતા હોય કાંઈ કામ અમે કઈ ઘા કરતા હોય.
એની પાસે તો મશીન હોય, જલ્દી ગણાય છે.
આ કઈ અમે કઈ એવું તો નથી, તો નિરાતે આમ હાથમાં આવી જાય તો વાર તો લાગે એટલે ભળી જાય.
સમજો એની આમ ખુશી કેટલી છે, સમજો આમ હરખાઈ ગઈ એટલી ખુશ છે. તોય કેટલા છે એ તો કે પેલા ગણી લે, કેટલા પૈસા છે એમ તો કે.
આ આમ જોઈ જો એટલા બધા થઈ ગયા
સમજો સમજો એમની કેટલા છે એમ તો કે પેલા, પછી આપણે
હાસુ કોઈને ન કહેવાય
આપણે YouTube ફેમિલીને આપણે કહી તો દઈએ કેટલા પૈસા આવ્યા એમ તો કહી દઈએ આપણે યુટ્યુબમાંથી.
તો હાસુ ન કહેવાય, પણ તો એટલા બધા છે, ગણી લો બધા કેટલા બધા છે.
જો ગણી લે.
પણ શું કહેવાય, કોઈને હાસુ કહે નહીં બધા, ખબર ને આમ એટલામાં ને એટલામાં છે પૈસા એમ કે ઘણા ખબર
કેમ આવડા બધા એમ કે બધા યુટ્યુબમાંથી પેમેન્ટ આવે ને તો બધા એમ કે આવડા મોબાઈલ આવે એટલા પૈસા છે એમ.
આવી જાય ને એટલા છે એમ.
હા એટલા પૈસા છે. હે તો આપણે કયો મોબાઈલ આવી જાય?
તો આપણે તો ઘણા મોબાઈલ તો કોને ખબર, પણ આમ ઘણા
જો આમ ઘણા પૈસા છે બોલો, એ એમ કે બાકી એને ગણતા હજી કઈ આ ખબર છે તને ગણતા ફાવી જાય કેટલા છે એમ ખબર?
ગણતા તો ફાવી ગયું પણ કહેવાય નહીં.
કહેવાય નહીં, બધા સસ્પેન્સ રાખે, બધા કહેતા કેમ નહીં? અને મિત્રો તમને ખાસ કરીને કમેન્ટ કરજો, બધા યુટ્યુબરો હોય એ પેમેન્ટ આવે કહેતા કેમ નહીં હોય, ખાસ કરીને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, તો અમને ખબર પડે કે આ બધા કહેતા કેમ નહીં હોય, કહેવાતું નહીં હોય એવું છે. તો ખાસ કરીને હે
હા, એટલે અમે નહીં કહેતા કા, એટલે અમે નહીં કહેતા એમ જ ને.
હા, તો ખાસ કરીને કમેન્ટ કરીને અમને કહેજો કા.
હમ
તો Nitu તો જો આપણે હરખાજી, પણ આપણે નીતુને કહી દેવી કે આ શેનું પૈસા શેના છે એમ. જો આ
અરે ગણ તને આવડે ગણતા, મને ગણવા દેતો એમ કે બોલ.
જો જો આમ જો બધા કેટલા હરખા ગયા કે આપણા પૈસા યુટ્યુબમાંથી આવી ગયા, પણ હવે આપણે એને કહી જ દઈએ. ઈ હે હે ઓલું નહીં, હજી એને આંસુ ન લાગતું, ખોટું લાગે.
હું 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 કીધું ઓલું બનાવી દે ને, ઓલું બનાવી દે,
હવે આપણે એને કહી જ દઈએ. પૈસા આપણે બેંકમાંથી તો ઉપાડ્યા, એટીએમમાંથી ઉપાડ્યા, પણ એ છે ને કેના છે ખબર? કેના છે ખબર તને?
YouTube ના છે.
<laughs> યુટ્યુબના ને આપણે કાલ વીમો ભરવાના છે બે, એટલે આપણે બેંકમાંથી એટીએમમાંથી ઉપાડ્યા. વીમો ભરવાનો છે ને ઉપાડ્યા તો
તો તમારે મને કહેવાય નહીં ને એમ, આમ તો એમ લાગે કે YouTube ના આવી જાય એનું હોય, બીજું તો હોય એમ લાગ્યું.
पर कितना पैसा है?
પીસા છે ને ભરવાના છે એમ કે જા ઉલ્લુ બનાવે છે.
કેવલ એટીએમમાં કાઢ્યા, આપણા ખાતામાં કાઢ્યા એટીએમમાંથી, અને આપણા જ પૈસા છે, યુટ્યુબના આવ્યા નથી.
કેવલ આપણને છે ને મગજ, આપણે શું કે થોડોક મગજ ઓછો હશે ને એવું માને. બોલ મને તો કેટલી રાજી થઈ ગઈ કે યુટ્યુબમાંથી આવી જાય.
कैसा लगा अपना मजाक? है कैसा लगा?
હાલો તાલા.
अच्छा नहीं लगा
જો એ મુંજાઈ ગયો, જો અચ્છા નહીં લાગે એમ કે YouTube mathi payment આવ્યું તો બહુ ખુશ થઈ. આપણે કીધું એનું રિએક્શન કેવું છે જોયું ને તમે? તો પૈસા તો પૈસા કહેવાય ને, આપણે જ છે ને બીજું ને. આ પૈસાને આપણે કાલ વીમો ભરવા જવાનું છે. બે વીમા આપણે LICના કરાવેલા છે, એટલે ઘરે પૈસા હતા નહીં તો થોડાક ઉપાડી લઈએ એમ. અને કાલે આપણે જવાનું છે પૈસા ભરવા વીમાને, ખબર?
ને જવાનું છે સસ્પે.
તો પછી જવાનું છે સસ્પેન્સ, એ આપણે પછી વ્લોગ પૂરો કરીને ત્યારે કહીશું. તો હાલે આ પૈસા તો મૂકી ઘરે.
હવે મારે ન જવાય, મારે તો YouTube માંથી પેમેન્ટ આવે ને તારે જવાય, મારે ત્યાંથી પૈસા ન જવાય.
ચાલ એના યુટ્યુબના પૈસા આવ્યા ને તો એટલામાં એટલી ખુશી છે ને. અને કીધું મેં મારા ખાતામાં કાઢીને લાવ્યો આપણે બેંકના વાળા, હું કે આપણે LICનો વીમો ભરવાનો છે એમ. તો એ તો હા એનું રિએક્શન તો કંઈક મૂડ આમ બગડી ગયું એવું લાગે, મૂડ તો મૂડ ખરાબ થઈ ગયું એવું લાગે.
પણ તમે એમ કરો તો ઘરે બસ ધીરે ને હું થાય કહું.
હે જો એમ જો મૂડ એનું કામ ખરાબ થઈ ગયું. આવશે ક્યારેક યુટ્યુબના પૈસા તો આવશે જ ને, આપણે બધા સપોર્ટ જ એટલો કરે આપણને તો બધા YouTube ફેમિલીનો સપોર્ટ થાય, આપણે પૈસા Payment ક્યારેક યુટ્યુબનું તો આવશે જ. જો લાવ્યા છે શેરડી, તો હવે ખાઈ બધા શેરડી. અમે આખું ફેમિલી કાં આપણે આખું ફેમિલી શેરડી ખાઈ.
હા.
જો અમે તો જો ઢગલો પાડી દીધો, જો મોટો જબર. હા ને હા ને
આમ જો સેલિબ્રિટી રહ્યા એ રહ્યા.
આપણે જ્ઞાનતા ઘરમાં ગળી ગયા તો વિડીયો કોલમાં સેલિબ્રિટીનો બતા. તો જો આ આપણે ઇન્સ્ટાગ્રામના ફેમસ સેલિબ્રિટી છે, એને બતાવે ને તો એને વિડીયો કોલે કાપી નાખ્યો. તો હેલો મિત્રો, તો આપણે બેઠા છીએ દુકાને અને Nitu જો શું કરે?
6 વાગવા આવ્યા ને બકાલાનો ટાઈમ થાય રોજની જેમ. અમારે તો હું બકાલું ખોલવાનું હોય.
તો હલો મિત્રો, તો અહીંનો બ્લોગ હવે અહીં સુધી જ. હવે જાય છે એ રાંધવા માટે. તો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો વિડીયોને
લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલે હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. મળે છે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.
મળીએ છીએ બીજા ત્યાં સુધી બાય બાય.